ગુજરાતમાં ભ્રષ્ટાચાર નાબૂદીની વાતો માત્ર કાગળ પર જ હોય તેમ એક પછી એક ઘટનાઓ સામે આવી રહી છે. રાજ્યમાં અનાજ અને સાયકલ કૌભાંડની શાહી હજુ સુકાઈ નથી ત્યારે પાણી પુરવઠામાં કૌભાંડ ઝડપાયું છે. નવસારી જિલ્લાના બિલીમોરા વિભાગના પાણી પુરવઠામાં કૌભાંડ ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. હાલ તો સુરત સીઆઈડી ક્રાઇમે આ કરોડોના કૌભાંડમાં અધિકારીઓ સહિત દસની ધરપકડ કરી છે. સુરત સીઆઈડી crime પાસેથી મળતી માહિતી મુજબ નવસારી જિલ્લાના બિલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ કરાઈ છે. આ કૌભાંડમાં ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત દસની ધરપકડ કરાતા ખળભળાટ મચી ગયો છે. દસ આરોપીઓમાં મહિલા સરકારી અધિકારીની પણ ધરપકડ કરાઈ છે. પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચરાયું છે. આ કૌભાંડમાં કામ થયા વગરના ખોટા બિલો મૂકી ખોટી હકીકતો ઊભી કરી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરાયું છે. તમામ સરકારી અધિકારીઓએ રૂપિયા નવ કરોડની સરકારી નાણાંની ઉચાપત કરી લીધી છે, જેને કારણે સુરત સીઆઈડી crime બ્રાન્ચમાં પાણી પુરવઠાના અધિકારીઓ સહિત કુલ ચૌદ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સરકારી નાણાંની ઉચાપત અંગે ફરિયાદ કરાતા સીઆઈડી ક્રાઇમની ટીમે પાંચ કોન્ટ્રાક્ટર અને પાંચ સરકારી અધિકારી મળી કુલ ચૌદ સામે ગુનો નોંધી દસની ધરપકડ કરી છે. તો ધરપકડ કરાયેલામાં દલપત પટેલ, રાજેશ ઝા, શિલ્પા કે રાજ, પાયલ એન બંસલ, રાકેશ પટેલ, જગદીશ પરનાર, ચિરાગ પટેલ, મિતેશ નરેન્દ્ર શાહ, જ્યોતિ શાહ, મોહમ્મદ નુલવાડા, નરેન્દ્ર શાહ, તેજલ શાહ અને ધર્મેશ પટેલનો સમાવેશ થાય છે.
પાંચ સરકારી કર્મચારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને નવ કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
કેટલા લોકોની ધરપકડ થઈ છે? કેટલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ?
ચૌદ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે અને કુલ દસ આરોપીની હાલના તબક્કે ધરપકડ કરવામાં આવી છે.
કેટલા કરોડોની છે?
હાલમાં નવ કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે.
શું યોજના હતી ને જેમાં ઉચાપત આ રીતે કરી?
પાણી પુરવઠાને અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવે છે.
હાલ તો કરોડો રૂપિયાના કૌભાંડો કાગળ પર બતાવ્યા હતા. કાગળ પર બતાવેલા નેવું જેટલા પ્રોજેક્ટોમાં આરોપીએ મળી કરોડો રૂપિયાની ઉચાપત કરી હતી, જે મામલે સુરત સીઆઈડી ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G news.